નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. તમને ખ્યાલ જ છે કે માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓ લગતા તમામ મહત્ત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને તમારા સહયોગથી જ આપણે 8000 સબસ્ક્રાઈબરનો આંકડો પાર કરી ચૂક્યા છીએ. હવે જલ્દીથી જ 10,000 સબસ્ક્રાઈબરનો આંકડો પાર થઈ જાય તેમાં સહયોગ આપો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરી નાખજો. હવે વધુ વાત ન કરતાં શરૂઆત કરી. આજે વાત કરશું મેનબોર્ડ આઈપીઓની. કંપનીનું નામ છે રીગલ રિસોર્સિસ લિમિટેડ. આઈપીઓનું સંપૂર્ણ વિશ્લેષણ કરશું, લિસ્ટિંગ ગેન માટે અરજી કરી શકાય કે નહીં તેના વિશે ચર્ચા કરશું અને અનેક મહત્ત્વની જાણવાલાયક માહિતી, એવી માહિતી આપશું કે હજુ સુધી તમને આવી માહિતી કોઈ યુટ્યુબ ચેનલ, વોટ્સઅપ ગ્રુપ કે ટેલિગ્રામ ચેનલ ઉપર નહીં મળી હોય. આ બધી માહિતી આપશું તમને ગુજરાતી ભાષામાં. તો શરૂઆત કરશું આપણે કંપનીના વ્યવસાયના માહિતીથી. તો એફએનએસ રિપોર્ટ મુજબ રીગલ રિસોર્સિસ કંપની ભારતમાં મકાઈ આધારિત વિશેષ ઉત્પાદનોના સૌથી મોટા ઉત્પાદકો પૈકીના એક છે, જેમાં દરરોજ 750 ટન ટીપીડીની કુલ સ્થાપિત પીસવાની ક્ષમતા આવેલી છે. વાત કરીએ કંપનીના ઉત્પાદનોની, તો મૂળ મકાઈ સ્ટાર્ચ અને સંશોધિત સ્ટાર્ચ, ગ્લુટેન, જર્મ સમૃદ્ધ ફાઇબર અને ફાઇબર જેવા સહ ઉત્પાદનો કંપની બનાવે છે અને મકાઈનો લોટ, આઇસિંગ સુગર, કસ્ટર્ડ પાવડર અને બેકિંગ પાવડર જેવા મૂલ્યવર્ધિત ઉત્પાદનોનું પણ કંપની ઉત્પાદન કરે છે. એટલે કંપની મકાઈમાંથી જુદી જુદી પ્રકારના ઉત્પાદનો બનાવે છે. કંપનીનું મુખ્ય મથક કોલકાતામાં છે અને તેનો 54 એકરમાં ફેલાયેલો ઉત્પાદન પ્લાન્ટ બિહારના કિશનગંજમાં આવેલો છે, જે ઝીરો લિક્વિડિટી ડિસ્ચાર્જ મકાઈ મિલિંગ પ્લાન્ટ છે. પ્લાન્ટનું વ્યૂહાત્મક સ્થાન બિહારમાં છે, કારણ કે તે મકાઈની ખેતીનું મુખ્ય કેન્દ્ર છે. એફએનડેસ રિપોર્ટ મુજબ કંપની કિશનગંજ જિલ્લામાં પ્લાન્ટ સ્થાપનારી પહેલી મકાઈ મિલિંગ કંપની છે અને આ કારણે રવિ સિઝનમાં મકાઈનો પુષ્કળ પાક આશરે 4,17,511 મેટ્રિક ટન મળવાથી સપ્લાય સુનિશ્ચિત થાય છે. આગળ વાત કરીએ કંપનીના ઉત્પાદનોના વેચાણ માટે પૂર્વ અને ઉત્તર ભારતનું બજાર નજીક છે, તેમજ નેપાળ અને બાંગ્લાદેશના નિકાસ બજારો પણ નજીક છે. નેપાળની સરહદ પ્લાન્ટથી 24 કિલોમીટર અને બાંગ્લાદેશની સરહદ 235 કિલોમીટર દૂર આવેલી છે. કંપની સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય ગ્રાહકોને સેવા આપે છે, જેમાં ફૂડ પ્રોડક્ટ્સ, કાગળ, પશુ આહાર અને એડહેસિવ જેવા ઉદ્યોગોનો સમાવેશ થાય છે. કંપની મુખ્યત્વે ત્રણ પ્રકારના ગ્રાહકોને માલ પૂરો પાડે છે, જેમાં છે પ્રથમ અંતિમ ઉત્પાદનો બનાવતી કંપનીઓ, મધ્યવર્તી ઉત્પાદનો બનાવતી કંપનીઓ અને વિતરકો કે જથ્થાબંધ વેપારીઓ. કંપનીના કેટલાક મુખ્ય ગ્રાહકોમાં Emami Paper Mills Limited, Century Pulp and Paper, Mayank Cattle Food Limited, Genus Paper Board Private Limited જેવા નામોનો સમાવેશ થાય છે. હવે આગળ વાત કરીએ કંપનીના આઈપીઓના ટાઈમ ટેબલની, તો આઈપીઓ 12 ઓગસ્ટે શરૂ થશે અને 14 ઓગસ્ટે પૂર્ણ થશે. શેરની ફેસ વેલ્યુ રહેશે 5 રૂપિયા અને પ્રાઇસ બેન્ડ રહેશે 96થી 102 રૂપિયા પ્રતિ શેર. લોટ સાઇઝ છે 144 શેરની અને આઈપીઓની કુલ સાઇઝ છે 306 કરોડ, જેમાં 210 કરોડનો ફ્રેશ ઇસ્યુ અને 96 કરોડનો ઓએફએસ રહેશે. એન્કર બુક 11 ઓગસ્ટે આવી ગઈ છે. વાત કરીએ કેટેગરી ડિટેલ્સની, તો રિટેલર માટે 35% અનામત, 144 શેરની અરજી કરવાની રકમ થાય 14,688 અને 72,917 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. સ્મોલ એચએનઆઈ કોટામાં 2016 શેરની અરજી કરવાની રકમ થાય 2,05,632 અને તેમાં 744 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. બિગ એચએનઆઈ કોટામાં 9,936 શેરની અરજી કરવાની રકમ થાય 10,13,472 અને તેના માટે 1,488 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. હવે આગળ વાત કરીએ તો તમારી સ્ક્રીન ઉપર બે ટેબલ તમે જોઈ રહ્યા છો, જેમાં પ્રથમ છે કંપનીની કુલ આવક નાણાકીય વર્ષ 2023થી 2025 સુધી સતત વધી રહી છે. તેનો આવક મુખ્ય સ્ત્રોત મૂળ મકાઈનો સ્ટાર્ચ છે, જે કુલ વેચાણના આશરે 60% હિસ્સો ધરાવે છે અને ગ્લુટન અને ફાઇબર જેવા સહ ઉત્પાદનો આવકનો બીજો મોટો હિસ્સો છે. આ સાથે મકાઈનો લોટ અને કસ્ટર્ડ પાવડર જેવા મૂલ્યવર્ધિત ઉત્પાદનો વેચાણ પણ ઝડપથી વધી રહ્યું છે. કંપનીના ઉત્પાદનોનો ઉપયોગ માત્ર ખાદ્ય પદાર્થોમાં જ નહીં, પરંતુ કાગળ, પશુ આહાર અને ઔદ્યોગિક ક્ષેત્રોમાં પણ થાય છે, જે તેના વ્યવસાયની વિવિધતા દર્શાવે છે. અને બીજું જે ટેબલ તમે જોઈ રહ્યા છો તેમાં ડોમેસ્ટિક અને એક્સપોર્ટ સેલનું વિવરણ કરવામાં આવેલું છે. કંપનીના ઉત્પાદનો ભારતના વિવિધ રાજ્યોમાં સીધા ગ્રાહકોને તેમજ વિતરકો અને ડીલરો દ્વારા વેચવામાં આવે છે અને કંપની પાસે એફએસએસઆઈ લાયસન્સ પણ છે. આ ઉપરાંત ઉત્પાદનો બાંગ્લાદેશ, નેપાળ અને મલેશિયા જેવા વિદેશી દેશોમાં પણ નિકાસ થાય છે. હવે વાત કરીએ આગળ પરિણામોની, તો શરૂઆત કરશું 2023-24ની. તો નાણાકીય વર્ષ 2023ની સરખામણીમાં 2024માં કંપનીની આવક અને નફો વધવાના મુખ્ય કારણની ચર્ચા કરશું. સૌ પણ તે પહેલાં સૌપ્રથમ તમે આવક અને નફો જોઈ લ્યો. તો 2023માં આવક હતી 488 કરોડની, જેમાં નફો થયો હતો 16.76 કરોડ અને 2024માં આવક વધીને થઈ ગઈ 601 કરોડ અને નફો થયો 22.14 કરોડ. તો હવે આ આવક વધવાના મુખ્ય કારણો ઉત્પાદનો ખરીદ વેચાણના માલ બંનેના વેચાણમાં થયેલો વધારો છે અને આવક વધતા કાચા માલ અને અન્ય ખર્ચાઓ પણ વધ્યા. પણ કંપની તેના વિસ્તરણ માટે બેંકો, નાણાકીય સંસ્થાઓ અને સંબંધિત પક્ષો પાસેથી મોટી લોન લીધી, જેના કારણે 2024માં ઉધાર અને તેના પરનો વ્યાજનો ખર્ચ પણ વધી ગયો. તમે જે સ્ક્રીન ઉપર જોઈએ છો કે 2023માં ઉધાર હતું 188 કરોડનું અને જે વધીને થઈ ગયું 357 કરોડ. આ તમામ પરિબળોના કારણે અંતે કંપનીના નફામાં પણ 32%નો વધારો થયો. હવે વાત કરશું નાણાકીય વર્ષ 2025. પણ તે પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી, અમે શક્ય હોય તેટલો વિડીયો ટૂંકમાં કરવાનો પ્રયાસ કરીએ છીએ, પણ તમને તમામ વિગતવાર માહિતી ગુજરાતીમાં મળી રહે તે હેતુથી થોડો વિડીયો લાંબો થઈ શકે છે, પણ વિડીયો ખાસ જોવો. હવે વાત કરીએ 2025ની, તો 917 કરોડની આવક સામે કંપનીએ 47.67 કરોડનો ચોખ્ખો નફો નોંધાવ્યો અને તે ગાળામાં વધુ એક વખત ઉધાર વધીને થઈ ગયું 507 કરોડ. તો વાત કરીએ નાણાકીય વર્ષ 2025માં કંપનીની આવક અને નફામાં જબરદસ્ત વધારો થયો. કુલ આવકમાં 52% અને ચોખ્ખા નફામાં લગભગ 115%નો વધારો થયો. આ વધારાનું મુખ્ય કારણ તો ઉત્પાદિત માલ અને વેપારમાં થતા માલ બંનેના વેચાણમાં થયેલી વૃદ્ધિ છે. પણ કંપનીએ વિસ્તરણ માટે બેંકો અને નાણાકીય સંસ્થાઓ પાસેથી વધુ લોન લીધી, જેના કારણે નાણાકીય ખર્ચ પણ વધ્યો. આ તમામ પરિબળો દર્શાવે છે કે કંપની તેની કામગીરીનું મોટા પાયે વિસ્તરણ કરી રહી છે અને મજબૂત નફો કમાઈ રહી છે. હવે વાત કરીએ પી રેશિયોની અને કમ્પેરિઝનની, તો આ સેક્ટરના પી રેશિયોની વાત કરીએ તો હાઈએસ્ટ પી રેશિયો છે 44નો અને લોએસ્ટ છે 13નો, અને એટલે કે એવરેજ આવે છે 28ના પીઈની. હવે વાત કરીએ કંપનીના લિસ્ટેડ પિયર્સની, એટલે કે હરીફ કંપનીઓની, તો એમાં છે સનસ્ટાર લિમિટેડ, ગુજરાત અંબુજા એક્સપોર્ટ, ગુલશન અને સુખજીત સ્ટાર્ચ. વાત કરીએ સનસ્ટારની તો તેનો પી રેશિયો 36 આસપાસ, ગુજરાત અંબુજાનો 20 આસપાસ, ગુલશનનો 44 આસપાસ અને સુખજીત સ્ટારનો 13 આસપાસ અને આપણી આ રીગલ રિસોર્સિસ લિમિટેડનો પીઈ રેશિયો આવે છે 22 આસપાસ, એટલે કે એવરેજ પીઈ રેશિયોથી આ કંપનીનો પીઈ રેશિયો નીચો છે, જે સકારાત્મક બાબત કહી શકાય. હવે વાત કરીએ આઈપીઓ લાવવાના મુખ્ય કારણોની. આગળ જે વાત કરી કે કુલ રકમ છે 306 કરોડ, જેમાં ફ્રેશ ઇસ્યુ છે 210 કરોડનો અને ઓએફએસ છે 96 કરોડનો. આઈપીઓમાંથી મળનારી ચોખ્ખી આવકનો ઉપયોગ મુખ્યત્વે બે હેતુ માટે કરવામાં આવશે, જેમાં પ્રથમ છે 159 કરોડની રકમનો ઉપયોગ કંપની દ્વારા લેવામાં આવેલી બાકી લોનની ચૂકવવા માટે અને બાકીની રકમનો ઉપયોગ સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે કરવામાં આવશે, પરંતુ આ રકમ કુલ ચોખ્ખી આવકના 25%થી વધુ નહીં હોય. હવે જલ્દીથી વાત કરી લઈએ પાંચ સારી અને પાંચ નબળી બાબતોની. તો સારી બાબતોની શરૂઆત કરીએ તો વ્યૂહાત્મક સ્થાન, એટલે કે કંપનીનું મેન્યુફેક્ચરિંગ યુનિટ બિહારના કિશનગંજમાં આવેલું છે, જે મકાઈના પાક માટે મુખ્ય વિસ્તાર છે અને આના કારણે કંપનીને કાચો માલ સરળતાથી અને ઓછા ખર્ચે મળી રહે છે. ત્યારબાદ છે કે રીગલ રિસોર્સિસ મકાઈ આધારિત ઉત્પાદનોની વિશાળ શ્રેણી બનાવી છે, જેમાં starch, food grade starch, gluten અને અન્ય કો પ્રોડક્ટ્સનો સમાવેશ થાય છે. એનાથી કંપની એક જ બજાર અથવા ઉત્પાદન ઉપર નિર્ભર નથી. કંપનીએ નાણાકીય વર્ષ 2025માં આવકમાં 52% અને નફામાં સતત વૃદ્ધિ દર્શાવી છે. તેના રિટર્ન ઓન ઇક્વિટી અને રિટર્ન ઓન કેપિટલ એમ્પ્લોય પણ ઉદ્યોગના અન્ય હરીફ કરતાં વધુ છે. ત્યારબાદ company zero liquid discharge plant ચલાવે છે, જે પર્યાવરણ અનુકૂળ છે અને તેને હરીફોથી અલગ પાડે છે અને કંપનીનું નેતૃત્વ અનુભવી પ્રમોટર્સ અને પ્રોફેશનલ ટીમ્સ દ્વારા કરવામાં આવે છે, જેમને ઉદ્યોગનું ઊંડું જ્ઞાન છે. હવે વાત કરીએ નબળી બાબતોની, તો કંપનીને તેના 83%થી વધુ મકાઈના સપ્લાય માટે ટોચના 10 વિક્રેતાઓ પર નિર્ભર રહેવું પડે છે અને તેમની સાથે લાંબા ગાળાના કરાર નથી. આનાથી સપ્લાયમાં જોખમ ઊભું થઈ શકે છે. ત્યારબાદ છે ડેટ ટુ ઇક્વિટી રેશિયો, એટલે કે દેવું ઇક્વિટી રેશિયો ઊંચો છે. જોકે નાણાકીય વર્ષ 2025માં તેમાં ઘટાડો થયો છે. ઊંચું દેવું કંપનીની નાણાકીય સ્થિતિ ઉપર દબાણ લાવી શકે છે અને વ્યાજનું ભારણ વધારી શકે છે. ત્યારબાદ છે કંપનીના ટોચના 10 ગ્રાહકો પર પણ નોંધપાત્ર નિર્ભરતા છે અને તેમની સાથે કોઈ લાંબા ગાળાના કરાર નથી. જો આમાંથી કોઈ ગ્રાહક ગુમાવવામાં આવે તો આવક ઉપર નકારાત્મક અસર કરી શકે છે. ત્યારબાદ છે કંપનીનો વ્યવસાય મકાઈના પાક ઉપર આધારિત હોવાથી તે હવામાનની પરિસ્થિતિઓ, પાકના ભાવમાં વધઘટ અને સરકારી નીતિઓમાં ફેરફાર જેવા કૃષિ સંબંધિત જોખમો માટે સંવેદનશીલ કહી શકાય. અને છેલ્લે છે કંપનીના પ્રમોટર પાસે કેટલાક કાનૂની વિવાદો ચાલી રહ્યા છે, જે રોકાણકારો માટે એક જોખમનું પરિબળ હોઈ શકે છે. હવે વાત કરીએ એન્કર બુકની, તો રીગલ રિસોર્સિસે તેના આઈપીઓ પહેલાં એન્કર રોકાણકારો પાસેથી ભંડોળ એકત્ર કર્યું છે અને કંપનીએ 8,99,09,856 ઇક્વિટી શેરની ફાળવણી કરી અને 91 કરોડથી વધુની રકમ મેળવી છે. આ એન્કર બુકમાં 10 વિવિધ સંસ્થાકીય રોકાણકારોનો સમાવેશ થાય છે, જેમાં વીપીકે ગ્લોબલ વેન્ચર્સ ફંડ સૌથી મોટા રોકાણકાર તરીકે ઉભરી આવ્યા છે, જેણે 16% હિસ્સો મેળવ્યો છે, જ્યારે મેરુ ઇન્વેસ્ટમેન્ટ ફંડ 13.93% હિસ્સા સાથે બીજા ક્રમે આવેલા છે. અને આ ફાળવણીમાં Taurus Mutual Fund, Sunrise Investment Opportunities Fund અને વિવિધ વીમા કંપનીઓ પણ નોંધપાત્ર ભાગ લીધો છે, જે દર્શાવે છે કે બજારમાં કંપની પ્રત્યે એક સારો વિશ્વાસ કહી શકાય. હવે વાત કરીએ સૌથી મહત્ત્વની કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં, અમારું અંગત મંતવ્ય શું છે? તો અમને લાગે છે કે આઈપીઓની સાઇઝ નાની હોવાના કારણે તેમાં સારો પ્રતિસાદ અને સબસ્ક્રિપ્શન આવવાની શક્યતા છે.
જોકે આ કંપનીમાં ઘણી સબળી અને નબળી બાબતો પણ જોવા મળી છે. સારી બાબતોમાં તેનું વ્યૂહાત્મક સ્થાન, પર્યાવરણ અનુકૂળ પ્લાન્ટ અને સતત આવક વૃદ્ધિનો સમાવેશ થાય છે. જે નબળી બાબતોમાં પ્રોમોટર્સ પરના કાનૂની વિવાદો, સપ્લાયર્સ અને ગ્રાહકો પરની વધુ પડતી નિર્ભરતા મુખ્ય છે. અને એન્કર બુક પણ મધ્યમ કહી શકાય છે, જે રોકાણકારોનો મિશ્ર પ્રતિભાવ દર્શાવે છે. આ તમામ પરિબળોને ધ્યાનમાં લેતા અંગત રીતે હું 8%થી 11% આસપાસના લિસ્ટિંગ ગેઇન માટે અરજી કરવાનો વિચારી રહ્યો છું. આપનો નિર્ણય આપની મરજી મુજબ કરવો, અમે ખોટા પણ સાબિત થઈ શકીએ છીએ, તો કોઈપણ પ્રકારના નફા કે નુકસાન માટે અમે જવાબદાર નથી. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી પરથી લીધેલી છે અને આ વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વાત કરીએ આપણે રીગલ રિસોર્સિસ લિમિટેડના આઈપીઓ વિશે. તમને સરસ જાણવા લાયક માહિતી આપી એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આવી જ માહિતી આગળ ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જલ્દીથી આપણા 10,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. આભાર.